Hello YouTube family, I hope કે તમે બધા જ મજામાં હશો મિત્રો, અને હું પણ મજામાં છું. તો આજે ફરી એકવાર નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે હું આ બધાનું જ આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો સૌથી પહેલાં તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી. મિત્રો આજે આપણે બધા જ મિત્રો જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું સાંઈબાબાનું મંદિર. મિત્રો આ મંદિર ખૂબ જ સુંદર મજાનું અને આધ્યાત્મિક છે અને સાંઈબાબાનું મંદિર તમે કોડીનારથી મિત્રો વેરાવળ હાઈવે તરફ પાંચ કિલોમીટર આગળ જાઓ તો તમારી જમણી બાજુએ રોડ રોડને ટચ જમણી બાજુએ સાંઈબાબાનું મંદિર આવેલું છે. તો આજે આપણે બધા જ મિત્રો સાંઈબાબાના દર્શન કરીશું. બન્યા રહેજો વિડીયો સાથે. અને જો કોઈ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો આપણે બધા જ જઈએ સાંઈબાબાના મંદિરે દર્શન કરવા. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું saidham mandir. તમે જોઈ શકો છો મિત્રો, આ saidham mandir તરીકે અહીંયા પર આ બોર્ડ મારેલો છે. ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક મંદિર છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આ હાઈવે રોડ છે. આ બાજુ મિત્રો કોડીનાર આવેલો છે, કોડીનાર તાલુકો, અને આ હાઈવે રોડ વેરાવળ તરફ જાય છે. તમે આ બાજુ કોડીનારથી વેરાવળ હાઈવે ઉપર મિત્રો પાંચ કિલોમીટર આગળ આવો ને તો તમારી જમણી બાજુએ તમે જોઈ શકો છો saidham mandir કરી અને આ બોર્ડ મારેલો છે. ખૂબ જ સુંદર મજાનું અને આધ્યાત્મિક મંદિર છે. તો મિત્રો તો મિત્રો હવે આપણે સાઈધામ મંદિરે પહોંચી ગયા છે. તો હવે આપણે સાંઈબાબાના દર્શન કરીશું. બન્યા રહેજો વિડીયો સાથે. તો હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ મિત્રો. આ મંદિરના બાપુ સાથે આપણે મળી મિત્રો, અને અહીંયાનો જે કાંઈ પણ ઇતિહાસ હશે તે આપણે તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું. બન્યા રહેજો વિડીયો સાથે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અહીંયા પર જો કોઈ દર્શનાર્થી આવે છે તો અહીંયા પર એમને બેઠવા માટે બંને બાજુએ બાકડા તો મિત્રો અહીંયા પર આ saidham mandir એટલે કે સાંઈબાબાનું સુંદર મજાનું અને આધ્યાત્મિક મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આપણે ફાઇનલી સાંઈબાબાના મંદિરની અંદર પ્રવેશી ગયા છે અને તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ સાંઈબાબાનું સુંદર મજાનું આધ્યાત્મિક મંદિર આવેલું છે. તો આપણે બધા જ સાંઈબાબાના દર્શન કરીશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ મંદિર કોડીનાર તાલુકાની અંદર આવેલું એકમાત્ર સાંઈબાબાનું મંદિર છે. ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક અને પવિત્ર મંદિર છે. અહીંયા પર દર ગુરુવારના દિવસે મિત્રો દરેક Sai ભક્તોને ખીચડીના સ્વરૂપે પ્રસાદી આપવામાં આવે છે. અને આ મંદિર મિત્રો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું છે. તમે કોડીનાર તાલુકાથી વેરાવળ હાઈવે તરફ પાંચ કિલોમીટર આગળ આવો મિત્રો, તો તમારી જમણી બાજુએ રોડ ટચ બોર્ડ ઉપર મારેલું હશે કે saidham mandir. ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક મંદિર છે. તો આપણે મિત્રો સાંઈબાબાના દર્શન કરીએ અને તેમને પ્રાર્થના કરીએ કે તે આપણા જીવનની અંદર આવેલ દરેક કષ્ટ દૂર કરે. જય સાઈનાથ, જય saibaba. મિત્રો આપણે ખૂબ સુંદર અને સરસ મજાના સાંઈબાબાના મંદિરના દર્શન કર્યા. તો મિત્રો હવે આપણે બધા જ એ જગ્યા ઉપર જઈશું કે જે જગ્યાએ સાંઈબાબાના મંદિરે દર ગુરુવારે જે દર્શનાર્થીઓ આવે છે, Sai ભક્તો આવે છે, તેમને પ્રસાદી આપવામાં આવે છે. તો આપણે તે જગ્યાના પણ દર્શન કરીશું. બન્યા રહેજો વિડીયો સાથે. મિત્રો આપણી સાથે અહીંયાના જે મહંત છે, જે બાપુ છે, ઉદયગીરી બાપુ, તે જોડાઈ ગયા છે અને તેમની સાથે આપણે જે ખીચડી આપવાની જે જગ્યા છે તેની સાથે આપણે તે જગ્યા ઉપર જઈએ અને દર્શન કરીએ. મિત્રો અત્યારે ચોમાસાની ઋતુને કારણે ચારેકોર વરસાદી વાતાવરણ છે અને અહીંયા પર આપણે આવ્યા છીએ સાંઈબાબાના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર આ રૂમ આવેલો છે. અહીંયા પર ખીચડીનું આયોજન કરવામાં આવે છે અને આ ગ્રાઉન્ડની અંદર મિત્રો દરેક Sai ભક્તોને ખીચડી પ્રસાદીના સ્વરૂપે આવે આપવામાં આવે છે.
આ મોટું ગ્રાઉન્ડ છે અંદર.
મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર આ રૂમ આવેલો છે. અહીંયા પર મિત્રો ખીચડીની પ્રસાદી બનાવવામાં આવે છે દર ગુરુવારના દિવસે.
અને અહીંયા પર આ મોટું ગ્રાઉન્ડ છે, એ પણ હું તમને બતાવું છું મિત્રો. ચાલો બાપુ.
આ ગ્રાઉન્ડની અંદર આપણે પ્રસાદી આપીએ છીએ દરેક લોકોને.
બાપુ, આ ગ્રાઉન્ડની અંદર બધાને પ્રસાદી આપવામાં આવે છે.
હા હા, પ્રસાદી આપ બધાને.
તો બાપુ, દર ગુરુવારે આશરે કેટલા લોકો પ્રસાદી લેવા આવતા હશે?
દર ગુરુવારે અંદાજે ત્રણસો ચારસો માણસ જેવો ખરી અમારે અંદાજે દર ગુરુવારે
દર ગુરુવારે ચારસોથી પાંચસો જેટલા દર્શનાર્થીઓ અહીંયા પર પ્રસાદી લેવા આવે છે.
પ્રસાદી લેવા આવે.
બરાબર. દર ગુરુવારના દિવસે બપોરના બપોરના ટાઈમે, સાંજના ટાઈમે કેટલા?
નહીં, સાંજના ટાઈમે, સાંજના ટાઈમે અમારે પ્રસાદી હોય છે સાડા સાતથી સાડા આઠ નવ વાગ્યા સુધી, નવ વાગ્યા સુધી પ્રસાદી ચાલુ રહે દર ગુરુવારે અમારે.
પાંચથી સાતના ટાઈમે, સાડા સાતથી સાડા આઠથી નવ વાગ્યા સુધી પ્રસાદી ચાલે છે દર ગુરુવારે. બરાબર, ઠીક છે બાપુ.
દર્શન
અને બીજું મિત્રો, અહીંયા પર આ ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો, અહીંયા પર ભૂતળા દાદાનું લગભગ અઢીસોથી ત્રણસો વર્ષ જૂનું આધ્યાત્મિક મંદિર આવેલું છે. તો આપણે સાથે સાથે ભૂતળા દાદાના દર્શન કરીશું. જય ભૂતળા દાદા.
ઇતિહાસ એવો છે કે આમાં
તો ઉદયગીરી બાપુ, તમે અહીંયા સાઈધામની અંદર પાંચ વર્ષથી સેવા પૂજા કરો છો સાંઈબાબાની.
હા,
તો ભૂતળા દાદાના આ મંદિર અહીંયા જે સ્થાનક છે તેના વિશે જે કાંઈ પણ માહિતી હોય એ ટૂંકમાં આપો.
ભૂતળા બાપાના સ્થાનકમાં તો એમાં એવું છે કે આ વડલો અને પીપળો બહુ જૂનો અને પુરાણી છે અને દરેક લોકો એને પૂજે છે બાપાને શ્રદ્ધાથી.
બરાબર બરાબર. આ કેટલા વર્ષો જુદી જૂનું સાનિધ્ય છે ભૂતળા દાદાનું?
અને આનું હશે બસો અઢીસો વર્ષ જૂનું તો હશે.
બસો અઢીસો વર્ષ જૂનું છે.
હા
અને આ પીપળો અને વડલો બે એક જ થડમાં અહીંયા પર ઉગેલા છે, મતલબ આ જગ્યા ઉપર, બરાબર, એક જ થડમાં છે.
હા હા, ઉગેલા છે. હા, એક એક જ થડમાં છે, એક જ થડની અંદર છે.
બરાબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે ઉદયગીરી બાપુએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે આ પીપળો અને આ વડલો તમે જોઈ શકો છો, આ વડલાના પાન છે અને આ પીપળાના પાન છે અને આ બંને એક જ થડમાં જોડાયેલા છે. તમે જોઈ શકો છો આ એક જ થડની અંદર આવેલું છે પીપળા અને વડલાનું વૃક્ષ, અને અહીંયા પર ભૂતળા દાદાનું સાનિધ્ય છે. ખૂબ જ સુંદર મજાનું અને આધ્યાત્મિક આ ભૂતળા દાદાનું પણ અહીંયા પર મંદિર આવેલું છે. તો આપ બધા મિત્રો પણ સાંઈધામ મંદિરના દર્શન કરવા આવો તો સાથે સાથે અહીંયા પર જે ભૂતળા દાદાનું સાનિધ્ય છે તેમના પણ ચોક્કસથી દર્શન કરજો મિત્રો. જય ભૂતળા દાદા. તો મિત્રો હવે આપણે ઉદયગીરી બાપુ સાથે જઈએ સાંઈધામ મંદિરની અંદર અને સાંઈધામ મંદિરનો જે કાંઈ પણ ઇતિહાસ હશે, જે કાંઈ પણ માહિતી હશે તે આપણે ઉદયગીરી બાપુ સાથે મળી અને રજૂ કરીશું. જોડાયેલા રહેજો વિડીયો સાથે.
બધે
તો બાપુ, તમારો સૌપ્રથમ પરિચય જણાવો અમારા દર્શનાર્થીઓને.
મારું નામ છે ઉદયગીરી બાપુ, Sai મંદિર.
ઉદયગીરી બાપુ, બરાબર બરાબર, સાંઈધામના પૂજારી છો, બરાબર.
હા, ઉદયગીરી બાપુ. હું આ Sai મંદિરનો પૂજારી છું. પૂજારી છું. હા,
અમિત બાપુ, તો તમે અહીંયા પર કેટલા વર્ષોથી સાંઈધામ મંદિરની એટલે કે સાંઈબાબાની સેવા પૂજા કરી રહ્યા છો?
હું પાંચ વર્ષથી સેવા પૂજા કરું છું. આ મંદિરના પાંચ વર્ષ થયા છે અત્યારે.
પાંચ વર્ષથી. અને આ મંદિરના પાંચ વર્ષ થયા, બરાબર ને બાપુ?
પાંચ વર્ષ.
અને બાપુ, આ મંદિરનો ઇતિહાસ પાંચ વર્ષની અંદર તમને જે કાંઈ પણ માહિતી હોય, તમે અહીંયા પર જે કાંઈ પણ કાર્યો કર્યા હોય એ જણાવો.
અહીંયા આપણે દર ગુરુવારે પ્રસાદી બાબાની કરીએ છીએ, ખીચડી પ્રસાદ આપણે દર ગુરુવાર
દર ગુરુવારે આપણે સાંઈબાબાની પ્રસાદી સ્વરૂપે દરેક ભક્તોને આપીએ છીએ.
ભક્તોને આપીએ છીએ આપણે.
અને એ પ્રસાદી આપવાનો ટાઈમ જરાક જણાવજો ને બાપુ.
ટાઈમ સાડા સાતથી નવ વાગ્યા સુધીનો ટાઈમ છે આપણે, સાંજનો ટાઈમ નવ વાગે
સાંજનો ટાઈમ છે, સાડા સાતથી નવ વાગે દરેક દર્શનાર્થીઓને દર ગુરુવારે પ્રસાદી આપવામાં આવે છે, બરાબર.
દર ગુરુવારે પ્રસાદી આપીએ છીએ આપણે.
તો બાપુ, આ મંદિર પાંચ વર્ષ પહેલા બનાવવામાં આવ્યું, તો આ મંદિર કઈ રીતે બનાવવામાં આવ્યું એ જરાક જણાવજો.
મંદિર આપણે કોડીનાર તાલુકાની અંદર આપણે Sai મંદિર નહોતું.
કોડીનાર તાલુકાની અંદર મતલબમાં કોઈ પણ Sai મંદિર નહોતું, બરાબર.
હા, Sai મંદિર નહોતું એટલે પછી અમે અમારા ગ્રુપવાળાને, અમારા ટ્રસ્ટવાળાએ નક્કી કર્યું કે આપણે આ મંદિર આપણે અહીંયા બનાવીએ આપણે.
મતલબ તે તમારા જે ટ્રસ્ટ હતા તે દરેક વ્યક્તિએ નિર્ણય લીધો કે આપણે કોડીનાર તાલુકાની અંદર કોઈ Sai મંદિર નથી, તો આપણે બધા ભેગા મળી અને એક સાંઈધામ મંદિર બનાવીએ, બરાબર.
હા હા હા, Sai Sai મંદિર બનાવીએ આપણે.
હા, તો મિત્રો આપણે અહીંયા પર સાંઈધામ મંદિરના જે પૂજારી છે, જે મહંત છે ઉદયગીરી બાપુ, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ કે તેમણે અહીંયા પર જે સાંઈધામ મંદિર છે તેનો જે કાંઈ પણ ઇતિહાસ હતો, જે કાંઈ પણ માહિતી હતી એ આપણા બધા સમક્ષ રજૂ કરી. અહીંયા પર મિત્રો સાંઈધામ મંદિર આજથી લગભગ પાંચ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું. કોડીનાર તાલુકાની અંદર મિત્રો કોઈ પણ સાંઈધામ મંદિર નહોતું, એટલે કોડીનાર તાલુકાની અંદર મંદિર બનાવવા માટે ટ્રસ્ટના લોકોના લોકોએ મતલબ ઉદયગીરી બાપુના જે મિત્ર મંડળ હતો, જેમનો એમનો જે ટ્રસ્ટ હતો તેમના દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું છે. અને આ મંદિર મિત્રો કોડીનાર તાલુકાની અંદર આવેલું છે. તો આપણે ઉદયગીરી બાપુનો ખૂબ ખૂબ આભાર માનીએ કે તેમણે આપણે બધાને જ સાંઈધામ મંદિરની જે પણ કાંઈ માહિતી હતી આપણા બધા સમક્ષ રજૂ કરી. જય સાંઈનાથ બાપુ.
જય સાઈનાથ. ચા પીએ
મિત્રો અહીંયા પર આ મોહિતભાઈ છે તે મારા મિત્ર છે અને તે કોડીનારના છે અને આ તેમની દીકરી
બે ત્રણ ચા બનાવી આપજો.
કેશવી છે અને આ મારો દીકરો પ્રિયાંશ, જે દરેક વિડીયો મારી જોડે હોય છે. તો મિત્રો સાંઈધામ મંદિરે આપ બધા લોકો પણ ફેમિલી સાથે દર્શન કરવા અવશ્ય આવજો. ખૂબ જ સુંદર મજાનું અને આધ્યાત્મિક મંદિર છે અને આ મંદિર મિત્રો કોડીનાર તાલુકાની અંદર આવેલું છે. અને આ વિડીયો આપ બધા જ દર્શનાર્થીઓને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જય સાંઈનાથ લખી અને ચોક્કસથી કહેજો. નવા વિડીયોમાં આપણે બધા ફરી મળીશું, ત્યાં સુધી આપ બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને સાઈ જય સાંઈનાથ.